નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમાર ખુદ હેલ્મેટ અંગે સમજ આપવા માટે મેદાનમાં આવ્યા. દાંડિયા બજાર ચાર રસ્તા પાસે વાહન ચાલકોને હેલ્મેટ અંગે સમજ આપવામાં આવી. આગામી પંદરમીથી હેલ્મેટ અંગેનો કાયદો કડક અમલી થઈ રહ્યો છે, નાગરિકોને અપીલ કરવામાં આવી.
છેલ્લા એક મહિનાથી શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગેની જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તો દરેક જંકશનોમાં સ્થાનિક police sub inspector, inspector, A C P, D C P, additional C P અને પોલીસ કમિશનર સુધીના અધિકારીઓ હાજર રહીને આપણા જનજાગૃતિના એક અભિયાનના ભાગરૂપે આપણે એનાઉન્સમેન્ટ કરીએ છીએ. જે લોકો હેલ્મેટ પહેરીને નિયમોનું પાલન કરીને આગળ વધી રહ્યા છે, અમને અભિનંદન પાઠવીને એપ્રિશિએટ કરીએ છીએ. અમને આગ્રહ કરીએ છીએ, તમે માર્ગ સુરક્ષાના અંબાસેડર બનો. આ મેસેજને તમારા પરિવારમાં, સમુદાયમાં અને તમારા આજુબાજુના વિસ્તારમાં ફેલાવવા માટે આગ્રહ કરીએ છીએ. બીજું, કેટલાક લોકો આજે તમે જોયું, રેડ લાઇટ હોવા છતાં સિગ્નલ જમ્પ કરતા હોય છે. સિગ્નલ જમ્પ કરવાની પ્રવૃત્તિથી કેટલાક એક્સિડન્ટ થઈ શકે, અન્ય લોકોને અવરોધ હોય ઉપસ્થિત થઈ શકે. એટલા માટે એમને આપણે સ્ટોપ સિગ્નલ ઉપર રોકવાનો આદત થાય તે અંગે પણ આપણે અભિયાન ચલાવીએ છીએ. સાથે સાથે આપણે wrong side driving, signal jumping કે ઓવર સ્પીડિંગ અને રેન્ડમ લેન ચેન્જિંગ વગેરે અંગે પણ આપણે લોકોને જાગૃત કરીએ છીએ, જેથી કરીને સમગ્ર શહેરમાં માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ બને, લોકો સ્વયંભૂ નિયમોના પાલન કરતા થાય, હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ પહેરે, સિગ્નલ ઉપર રોકે, દરેક ટ્રાફિક નિયમોનું પાલન કરે અને રોંગ સાઈડમાં ના જાય, ઓવર સ્પીડિંગ ના કરે અને રોંગ સાઈડમાં કોઈ નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને ના જાય તે અંગે આપણે વારંવાર સમજાવી રહ્યા છે. આપણા જોવા મળે છે, આજે ખૂબ મોટી સંખ્યામાં Vadodara શહેરવાસીઓ સ્વયંભૂ ટ્રાફિકના નિયમન પાલન કરે છે અને હેલ્મેટ પહેરીને પણ નીકળેલા છે. એટલે મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં Vadodara શહેર, જેમના ઓળખ છે સંસ્કાર નગરી તરીકેની, દરેક નાગરિક માર્ગ સુરક્ષા અંગે જાગૃત થશે. પોતા પોતાના સુરક્ષાને ધ્યાને રાખીને, પોતાના પરિવારના સુરક્ષાને ધ્યાને રાખીને નિયમોનું પાલન કરતા થશે અને શહેરમાં બનતા અકસ્માતના કિસ્સાઓ, જેમાં કેટલાક કિસ્સામાં મૃત્યુ, ગંભીર ઈજા, સામાન્ય ઈજાઓ પણ બનતી હોય છે, તે પ્રકારના બનાવો બનતા અટકશે અને માનવ જીવને આપણે બચાવવામાં સફળ થશે. આભાર.